નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા તેમજ ઉત્તર બુનિયાદી વિવિધ આશ્રમ શાળામાં આવેલી અ, શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. શિક્ષણ સહાયક માટેની તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શિક્ષણ સહાયક માટેની આ ભરતી જાહેરાત ત્રીજી ડિસેમ્બર બે હજાર ચોવીસ સંદેશ વર્તમાન પત્રમાં આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, અરજી કરવાની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો, આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર હસ્તકની નીચે જણાવેલ ગ્રાન્ટ ઇન એડ આશ્રમ શાળાઓમાં આદિજાતિ વિભાગના નિયમ પ્રમાણે શિક્ષણ સહાયકોની ભરતી કરવાની થાય છે. તો તેમાં નીચે જણાવેલ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળાઓની જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. વિગતવાર જોઈએ મિત્રો, આશ્રમ શાળાનું નામ તેમજ કઈ કઈ જગ્યા માટેની અ, અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તો તમે જોઈ શકો છો, ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા જે રોજકુવા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, ધોરણ અગિયાર બાર માટે જે એનઓસી નંબર મળેલું છે મિત્રો, આદિજાતિ વિકાસ અ, જે બે હજાર ચોવીસ પચીસ બાર છત્રીસથી બાર ઓગણચાલીસ, તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસ અંતર્ગત તમે જોઈ શકો છો, તત્વજ્ઞાન માટે શિક્ષણ સહાયક માટેની અહીંયા જગ્યા છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M A B Ed TAT two pass થયેલા હોય, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની પરીક્ષા પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. રોસ્ટર ક્રમાંક ચાર મુજબની આ જગ્યા છે મિત્રો. સામાજિક રીતે, શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી કેટેગરીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો, શિક્ષણ સહાયકની જગ્યા માટે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા જે બરોજ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, જો ધોરણ અગિયાર બાર માટે એનઓસી ક્રમાંક જે મળેલું છે મિત્રો, બે હજાર ચોવીસ પચીસ તેર બાવનથી તેર છપ્પન, તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસ, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી છોટાઉદેપુર અંતર્ગત હિન્દી માટે શિક્ષણ સહાયક તેમજ ઇતિહાસ માટે શિક્ષણ સહાયક માટેની જગ્યાઓ છે મિત્રો. જેમાં હિન્દી અ, માટેની લાયકાતની વાત કરીએ તેમજ ઇતિહાસ માટે તો M A B Ed TAT two pass થયેલા હોય, ઉચ્ચતર માધ્યમિક વિભાગ પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. હિન્દી માટે રોસ્ટર ક્રમાંક ત્રણ તેમજ ઇતિહાસ માટેના શિક્ષણ સહાયક માટેની રોસ્ટર ક્રમાંક ચાર મુજબ રહેશે. હિન્દીની જગ્યા માટે બિન અનામત મહિલા ઉમેદવારો માટે અહીંયા જગ્યા છે તેમજ ઇતિહાસ માટે એસઈબીસી એટલે કે શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટેની આ જગ્યા છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા જે ચિચોડ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, અ, ધોરણ નવથી દસ માટે એનઓસી ક્રમાંક જે આદિજાતિ વિકાસ મદદનીશ કમિશનર છે બે હજાર ચોવીસ પચીસ ઓગણીસો એકસાઠથી ઓગણીસો પાસઠ, તાલુક અ, તારીખ સાત દસ બે હજાર ચોવીસના રોજ જે મળેલી છે, જેના અંતર્ગત સામાજિક વિજ્ઞાન વિષય માટે અહીંયા શિક્ષણ સહાયક માટેની જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B A B Ed TAT one pass થયેલા હોય, માધ્યમિક વિભાગ માટેની પરીક્ષા પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. કેટેગરીની વાત કરીએ તો અનુસૂચિત જનજાતિ એટલે કે શેડ્યુલ ટ્રાઇબ્સ એસટી કેટેગરી માટેની આ જગ્યા છે રિઝર્વ. રોસ્ટર ક્રમાંક સોળ મુજબની આ જગ્યા આવેલી છે મિત્રો.
ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, માધ્યમિક આશ્રમ શાળા જે રૂનવાડ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, જે ઉચ્ચતર માધ્યમિક વિભાગ ધોરણ અગિયારથી બાર માટે જે એનઓસી નંબર મળેલું છે મિત્રો, આદિજાતિ વિકાસ મદદનીશ કમિશનર છે તે આશ્રમ શાળા એનઓસી બે હજાર ચોવીસ પચીસ બાર બત્રીસથી બાર પાંત્રીસ, તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસ, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી છોટાઉદેપુર અંતર્ગત હિન્દી માટે અહીંયા શિક્ષણ સહાયક માટેની જગ્યા છે મિત્રો. રોસ્ટર ક્રમાંક પાંચ મુજબ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. જગ્યા છે મિત્રો તે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે રિઝર્વ છે. એમએ બીએડ ટાટ ટુ ઉચ્ચતર માધ્યમિક વિભાગની પરીક્ષા પાસ થયેલા હોય તેઓ ઉમેદવારો અહીંયા માધ્યમિક આશ્રમ શાળા રૂનવાડ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર માટે હિન્દીના શિક્ષણ સહાયક માટે અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, માધ્યમિક આશ્રમ શાળા રૂનવાડ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, માધ્યમિક વિભાગ ધોરણ નવથી દસ માટે એનઓસી ક્રમાંક જે આદિજાતિ વિકાસ મદદનીશ કમિશનર શ્રી આ જે આશ્રમ શાળા એનઓસી બે હજાર ચોવીસ પચીસ ઓગણીસો છપ્પનથી ઓગણીસો સાહીઠ તારીખ સાત દસ બે હજાર ચોવીસ અંતર્ગત મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી છોટાઉદેપુર અંતર્ગત સામાજિક વિજ્ઞાન માટેની શિક્ષણ સહાયક માટેની જગ્યા છે મિત્રો, જેમાં રોસ્ટર ક્રમાંક ચાર મુજબની જગ્યા છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી માટેની આ જે જગ્યા છે મિત્રો, જેમાં B A B Ed TAT one pass થયેલા હોય, માધ્યમિક વિભાગ પરીક્ષા પાસ થયેલા હોય તો ઉમેદવારો અહીં અરજી કરી શકશે. તો મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની તમામ લાયકાતના ગુણપત્રકો અને પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ પંદર સુધીમાં મળી રહે તે રીતે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાના સરનામે સ્વહસ્તાક્ષરે અરજી કરવાની રહેશે. નિવાસી આશ્રમ શાળા હોય સ્થળ પર ચોવીસ કલાક રહેવાનું તેમજ ગૃહપતિ ગૃહમાતાની ફરજ પણ બજાવવાની રહેશે. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસના ઠરાવ પ્રમાણે પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે તેમજ વયમર્યાદા છે તે આદિજાતિ વિકાસ વિભાગના ઠરાવ તથા વખતો વખતના સુધારા વધારા મુજબ રહેશે. સરકારશ્રી દ્વારા નિયત થયેલ અને નિયત અવધિ ધરાવતી ટાટ વન ટુ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગ પરીક્ષા અરજી કરવાની છેલ્લી તારીખ પહેલાં પાસ કરેલી હોવી જોઈએ. એસટી તેમજ ઓબીસીના ઉમેદવારોએ જાતિ અંગેનું સક્ષમ અધિકારી શ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે તેમજ ઓબીસી ઉમેદવારોએ તાજેતરનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ પણ જે તે નાણાકીય વર્ષનું રજૂ કરવાનું રહેશે મિત્રો. જુદી જુદી શાળામાં અને જગ્યાઓ માટે અલગ અલગ અરજી કરવાની રહેશે તેમજ અરજી અને કવર પર શાળાનું નામ, વિષય લખવાનું રહેશે. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી શ્રી આશ્રમ શાળાની કચેરી, સરકારી કુમાર છાત્રાલય, છોટાઉદેપુર ખાતે પણ મોકલી શકશે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. ઉપરની પ્રથમ ત્રણ ક્રમાંકની શાળાઓ માટે પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ છોટાઉદેપુર તથા ચાર અને પાંચ ક્રમાંકની શાળાઓ માટે નવસર્જન એજ્યુકેશન ટ્રસ્ટ છોટાઉદેપુર સંચાલિત છે. જેથી જે તે શાળાની અરજી જે તે શાળાના ટ્રસ્ટના મંત્રી Shri eighty three Shreeji society union બેંકની પાછળ, મુ પોસ્ટ, તાલુકો જિલ્લા છોટાઉદેપુર ઓગણચાલીસ અગિયાર પાસઠના સરનામે મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ શિક્ષણ સહાયકો માટેની ગ્રાન્ટેડ એન્ડ આશ્રમ શાળામાં.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.